હાથ પગમાં સોજા આવી જવા, જેને આપણે કહે છે inflammation. એટલું બધું આપણે હાથ પગમાં ભારીપણું લાગે છે અને આનું કારણ એ છે કે આપણા શરીરથી કિડની સારી રીતે સફાઈ નથી કરી શકતી અને શરીરમાં તરલ પદાર્થ વધુ જમા થઈ જાય છે, જેને આપણે સોજો આવી ગયો છે કહે છે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. ગમે તેવો સોજો ઉતરશે. આ એક તમે ઘરગથ્થુ ઉપાય કરી લેજો. યદિ તમને જૂનો સોજાની પ્રોબ્લેમ છે, એકવીસ દિવસ કમસે કમ કરજો. અને યદિ વાગવાથી યા કોઈ ચોટ લાગવાથી સોજો આવી ગયો છે યા અચાનક સોજો આવી ગયો છે, અઠવાડિયામાં માત્ર ત્રણ વાર કરી લેજો. એની માટે તમને ત્રણ વસ્તુ જોશે. નંબર વન, જવ, જે આપણે હવનમાં ઉપયોગ કરીએ છીએ. એક ચમચી તમે જવ લઈ લેજો, એક ચમચી તમે આખા ધાણા લઈ લેજો અને એક ચમચી તમે ગોખરું ક્વાથ, એ તમને કોઈ પણ આયુર્વેદિક સ્ટોરમાં મળી જશે. એ ગોખરું ક્વાથ, ત્રણેય વસ્તુને એક એક ચમચી રાત્રે એક કાચના ગ્લાસમાં એક ગ્લાસ પાણી લઈ લેજો, એમાં પલાળી દેજો. સવારે ઉઠી એને ખૂબ સરસથી બોઇલ કરી, ખદખદાવી, ગારી, ઠંડુ કરી નિર્ણય કોઠે પી લેજો. યદિ તમે સતત આને કરશો, બહુ જ સારા પરિણામ મળશે. તમારે લીવરની સફાઈ થશે, કિડનીની સફાઈ થશે, શરીરથી પૂરા વિષાક્ત પદાર્થ બહાર નીકળશે. વધુથી વધુ લોકોને શેર કરો, કારણ કે હું અમેરિકાથી પણ તમારા માટે વીડિયો બનાવીને મૂકું.